એક યુવક કે જેનો ન કોઈ વાંક હતો, ન તો કોઈ ગુનો હતો, એ તો તેના મિત્રના લગ્ન જીવનની માથાકૂટનું સમાધાન કરાવવા માટે ગયો હતો, પરંતુ તેને ક્યાં ખબર હતી કે મિત્રની સમસ્યાનું સમાધાન લાવતા લાવતા તેનો જ જીવ જતો રહેશે.
સુરતનો રાંદેર વિસ્તાર. રાંદેર વિસ્તારની આ શેરી સાક્ષી બની છે એક એવા ખૂની ખેલની, જેમાં કોઈ વાંક કે ગુના વગર એક યુવકે પોતાનો જીવ ગુમાવ્યો. ફોટોમાં જોવા મળી રહેલા આ યુવકનું નામ અજય રાઠોડ છે, જે હવે માત્ર તસવીરમાં જ જોવા મળશે. સુરતના રાંદેરમાં યુવકની હત્યાનો ઉકેલાયો ભેદ. પતિ પત્નીના ઝઘડામાં યુવકે ગુમાવ્યો જીવ. એક મહિલા સહિત 4 આરોપીઓ જેલ હવાલે. 16 નવેમ્બરની મોડી સાંજે દિનેશ તેના મિત્ર અજયને લઈને પત્નીને મળવા આવ્યો હતો, પરંતુ અજયને ક્યાં એ વાતની ખબર હતી કે પતિ પત્નીના ઝઘડામાં તેની હત્યા થઈ જશે. મોડી રાત્રે બનેલી ઘટનાની જાણ થતાં ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ આવ્યા હતા. પુરાવા એકઠા કરી પૂજા રાઠોડ, તેના ભાઈ અને પાડોશી સહિત પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરી છે.
ગઈકાલ રાત્રિના અરસામાં ફરિયાદી દિનેશભાઈ તેના મિત્ર અજય સાથે, જે હાલમાં મૃતક છે, તેની સાથે પોતાના પત્નીના ઘરે બાળકોને મળવા માટે ગયેલ અને ઘરકંકાસ અને અન્ય કારણોસર ઝઘડો થયેલ. પૂજાબેનની સાથે હાજર તેના ભાઈ અજય તથા અન્ય બે પાડોશી જે ત્યાં જ આ બાજુમાં જ રહે છે, તેમના દ્વારા બંને વ્યક્તિઓ પર હુમલો કરવામાં આવેલ. ઘરમાં વપરાતા ચપ્પુ દ્વારા બંને પર હુમલો કરેલ અને સમગ્ર ઘટનાક્રમ દરમિયાન અજયભાઈનું મૃત્યુ થયેલ છે, તેમજ ફરિયાદી જે છે તેને ઈજાઓ થયેલ છે. આ સંદર્ભે પોલીસ વિભાગની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવેલ અને હાલમાં 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સર, એમાં પૂજાનો શું રોલ છે?
પૂજા જે છે એ ફરિયાદીના પત્ની છે અને
મિત્ર સાથે જવાની કિંમત જીવ આપીને ચૂકવી. આખરે આ ઘટના કેવી રીતે બની? પતિ અને પત્નીના ઝઘડામાં બીજા લોકોની એન્ટ્રી કેવી રીતે થઈ અને વાત હત્યા સુધી કેવી રીતે પહોંચી? હવે તેના વિશે વિગતવાર વાત કરીએ. પોલીસના કહેવા મુજબ દિનેશ અને તેની પત્ની પૂજા વચ્ચે છેલ્લા 8 મહિનાથી સતત ઝઘડા ચાલી રહ્યા હતા.
દિનેશના અન્ય મહિલા સાથે આડા સંબંધ હોવાની પૂજાને શંકા હતી. તેના કારણે પૂજા 3 બાળકોને લઈને રાંદેરમાં પોતાના ભાઈના ઘરે રહેવા આવી હતી, જેથી દિનેશ સિંગણપોરમાંથી પોતાના 3 બાળકોને મળવા સમયાંતરે આવતો રહેતો હતો. રવિવારે મોડી સાંજે દિનેશ તેના મિત્ર અજય સાથે પત્નીને મળવા આવ્યો હતો. ઘર આંગણે પતિ પત્ની વચ્ચે ફરી ઉગ્ર બોલાચાલી થઈ. આ ઝઘડો અટકાવવા મિત્ર અજય વચ્ચે પડ્યો તો પૂજાનો ભાઈ અને પાડોશીઓ મચ્છી કાપવાના ઘાતક હથિયારો લઈને તૂટી પડ્યા હતા. તે હુમલામાં અજયનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે દિનેશને સામાન્ય ઈજા પહોંચી હતી.
જે છે એ ફરિયાદીના પત્ની છે અને જે ફરિયાદી છે તે સિંગણપોર ખાતે રહેતા હોવાનું જણાયેલ છે અને અન્ય કોઈ સ્ત્રી સાથે તેના અનૈતિક સંબંધ હોવાનું જાણવા મળેલ છે અને આ જ કારણથી પોતાની પત્ની પૂજા સાથે તેઓને ઝઘડો પણ થયેલો અને આ જ કારણથી પૂજાએ તેના પતિ પર, જે આ ફરિયાદના ફરિયાદી છે તેના પર ઘરમાં વપરાતા ચપ્પુ વડે હુમલો કરેલો અને પૂજાના ભાઈ દ્વારા ફરિયાદીના મિત્ર જે સાથે આવેલા તેના પર હુમલો કરેલો અને તેનું મૃત્યુ થયેલું.
રાંદેર પોલીસ તમામ આરોપીઓના નિવેદનો, હથિયારો તથા ઘટનાક્રમના પૂરતા પુરાવાઓ એકત્રિત કરી આગળની તપાસમાં લાગી ગઈ છે. મૃતક અજય રાઠોડના પરિવારજનોને ન્યાય મળે તે દિશામાં પણ પોલીસ જરૂરી કાર્યવાહી કરી રહી છે. એક દંપતી વચ્ચેના ઝઘડામાં નિર્દોષ યુવકના મોતની ઘટના સુરતમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. તો પોલીસ ઘટના પાછળના કારણ, આરોપીઓની ભૂમિકા અને હુમલા અંગે વધુ તપાસ કરી રહી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.